અને વાતો કરતા હતા ત્યાં લોયાના સુરાખાચર આવ્યા અને ભગવાનના દર્શન કરી સભામાં બેઠા. મહારાજે સુરાખાચરને કુશળ સમાચાર પૂછ્યા ત્યારે સુરાખાચરે કહ્યું કે મહારાજ, હમણાં તો મેં અતિ આકરું તપ આદર્યું છે. આ સાંભળતા જ આખી સભામાં હાસ્યનું મોજું ફરી વળ્યું. મહારાજ હસતા હસતા કહે જે કેમ સુરાખાચર, એવું કેવું તપ આદર્યું છે? એકટાણા કરો છો કે ધારણા પારણા કરો છો કે પછી ચાંદ્રાયણ કરો છો? સુરાખાચર કહે, ના ના મહારાજ, ના હો, મને એવું કઈ ફાવે નહીં. એવા બધા તપ તો આ બધા મારા સાધુડાઓ કરે, મારું તો એનાય કરતાય આકરું છે. આ સાંભળતા જ આખી સભા ગંભીર થઈ ગઈ. બધા એક બીજાની સામું જોવા લાગ્યા છે, અંદરો અંદર બોલવા લાગ્યા કે આ સુરાખાચર એમ કહે છે કે હું આ સાધુ કરતાય આકરું તપ કરું છું, તો કેવું તપ કરતા હશે? મહારાજ એ સુરાખાચરને પૂછ્યું, સુરાખાચર કહો તો ખરી, એવું શું તપ કરો છો? મહારાજ કહે, અરે સુરાખાચર કહે, અરે મહારાજ શું કહું તમને, મારા તપની તો વાતે શું કરવી. આ એક ટાણા, ધારણા પારણા, ઉપવાસ, ચાંદ્રાયણ, આવું તો કાંઈ આપણાથી થાય નહીં. માટે મેં તો રોજ કરતા વધારે ખાવાનું નિયમ લીધું છે. અને મહારાજ, તપ એટલે શું? તો કે આ દેહને કષ્ટ આપવું. આ સાધુઓ થોડું ખાઈને દેહને કષ્ટ આપે ને હું વધારે ખાઈને દેહને કષ્ટ આપું. આ સાંભળી મહારાજ સહિત આખી સભા ખડખડાટ હસી પડી. સુરાખાચર કહે, સુરાખાચર એટલે સુરાખાચર, અને એની વાતું એ એવી. સુરાખાચર કહે, મહારાજ મારે તો હવે સાધુ થવું છે. મહારાજ કહે, આહા સુરાખાચર, આહા, આ તો બહુ મોટી વાત કરી, પણ આવો વિચાર આવ્યો કેમ તમને? સુરાખાચર કહે, મહારાજ શું કહું તમને, એમાં થયું એવું કે ઘેરથી મને કહ્યું કે મહારાજને લઈને જ ઘરે આવજો, અને જો મહારાજ ના પાડે તો તમે ઘરે આવતા નહીં, ત્યાં જ સાધુ થઈને રજો. માટે જો મહારાજ તમે મારે ગામ લોયા નહીં આવો તો પાકું સાધુ થઈ જવાનું.
મહારાજ આ સુરા ખાચરની વાત સાંભળીને ખૂબ રાજી થયા ને કહ્યું, સુરા ખાચર, અમે તમારે ગામ લોયા આવીએ તો ખરી, પણ. સુરા ખાચર કહે, મહારાજ, આ ગજનું પણ ક્યાં આડું આવ્યું? મહારાજ કહે, સુરા ખાચર, તો તો તમારે સાધુ થવાનું પાક્કું, કેમ કે હમણાં જ પૂજાભાઈએ ધોલેરા આવવાનું આમંત્રણ આપ્યું છે અને અમે એ આમંત્રણ સ્વીકારીને ત્યાં જવાનું નક્કી કર્યું છે. ત્યાં તો સુરા ખાચર કહે, અરે મહારાજ, આ તો બહુ કરી, ભણું પૂંજાને મને સાધુ કરવો લાગે છે. આમ નિશાસો મણ એકનો નાખ્યો ને પૂજાભાઈ પાસે જઈ વિનંતી કરવા લાગ્યા કે પૂજાભાઈ, કાંઈક દયા કરો મારા ઉપર, સાધુ કેમ થવાશે, શું કરીશ? આ સાંભળી મહારાજ હસવા લાગ્યા. અરે સુરા ખાચર, હમણાં તો બહુ મોટી મોટી વાતો કરતા હતા કે મારે સાધુ થાવું છે અને સાધુ કરતા આકરું તપ કરવું છે, હવે શું થયું? થાવ સાધુ. સુરા ખાચરનું મોઢું પડી ગયું ને જોઈને આખી સભા હસવા લાગી. પછી પૂજાભાઈ બોલ્યા, મહારાજ, આ સુરા ખાચર તો નિરાશ થઈ ગયા, માટે તેના ઉપર કાંઈક દયા કરો. મારે ત્યાં પછી આવજો, પહેલા ત્યાં જાઓ ને સુરા ખાચર ને સાધુ થતા અટકાવો. સુરા ખાચર કહે, ભણું પૂજાભાઈ, તે તો મારી લાજ રાખીને સાધુ થતા અટકાવ્યો, વારી જાવ, અરે વારી જાવ તમારા ઉપર, વારણા લવ તમારા. મહારાજ ગંભીર જ રહ્યા. સુરા ખાચર મહારાજ પાસે ગયા ને હાથ જોડી કહે, મહારાજ, હવે તો પૂજાભાઈ પણ આડા આવતા નથી, હવે તમારો શું નિર્ણય છે? ત્યારે મહારાજ કહે, ગ્રહસ્થ હે ગ્રહસ્થનો પક્ષ રાખ્યો, પૂજાભાઈને કાંઈ વાંધો ના હોય તો અમે લોહી આવશું, ચાલો તમારી ભેગા જ આવીએ. આ સાંભળી સુરા ખાચર તો નાચવા લાગ્યા ને મહારાજ સંતો ને ભક્તો સાથે લોયા પધાર્યા ને ત્યાં દોઢ માસ એક રાત્રિએ
એક દિવસ સુરા ખાચરની ઘરે ચોર પેટારો ચોરવા.
પણ તૂટ્યો નહીં. તેથી ચારેય ચોર વિચાર કરે કે આને લઈ જઈએ. આ વિચારી પટારો દિવાલ તોડી લઈ જતા ગામની ભાગોળે પહોંચ્યા ત્યાં સવાર થઈ ગયું. સુરા ખાચરના ભયથી ચોર પટારો ત્યાં જ મૂકીને જતા રહ્યા.
આ બાજુ સવાર પડતા ગામમાં ખબર પડી કે આ અહીં પટારો કોનો છે? ને સુરા ખાચરને ખબર પડી કે મારા ઘરમાં પટારાની ચોરી થઈ છે. તપાસ કરતા ગામની ભાગોળે પટારો મળ્યો, તાળું પણ તૂટ્યું નથી. તેથી સુરા ખાચરને સંકલ્પ થયો કે આ મારા પટારાની રક્ષા મહારાજે કરી, તેથી આ પટારાનું અડધું દ્રવ્ય ભગવાનને અર્થે વાપરવું. વળતો વિચાર આવ્યો કે મારા સંકલ્પમાં મારા ઘરના ભળશે કે કેમ? ઘરે જઈને વાત કરી કે ભગવાને આપણા પટારાની રક્ષા કરી છે, તો મારો સંકલ્પ છે કે તમને વાંધો ન હોય ને તો આ પટારાનું અડધું દ્રવ્ય ભગવાનને અર્થે વાપરું. ત્યારે ભારતની આર્ય નારી એવા શાંતાબા બોલ્યા કે જો ચોર લૂંટી ગયા હોત તો અડધું દ્રવ્ય તમારા માટે રાખતા જાત, માટે અડધું નહીં પણ બધું દ્રવ્ય ભગવાનને અર્થે વાપરી નાખીએ. પછી સુરા ખાચરે મહારાજ પાસે જઈ વાત કરી કે મહારાજ, તમે અમારી બહુ રક્ષા કરી છે, ને પટારાની વાત કરી. આ સાંભળી મહારાજ કહે, સુરા ખાચર, એ તો તમારી નીતિનું દ્રવ્ય હતું એટલે કોઈ લઈ ના શકે, કેમ કે તમે નીતિથી કમાવો છો અને ચોખ્ખો દશાંશ વિશાંશ કાઢો છો. સુરા ખાચર કહે, મહારાજ, અમારા મલકમાં રીંગણા બહુ સરસ થયા છે, તો શાક ઉત્સવ કરીએ ને? મહારાજે એ વાતને વધાવી લીધી ને લોયામાં લોયાધામમાં સુરા ખાચરના યજમાન પદે સૌ પ્રથમ શાકોત્સવ થયેલો. સાઠ મણ રીંગણા, બાર મણ ઘી ને આઠ ચૂલા ઉપર શાકોત્સવ થયેલો. ને સુરા ખાચરે દેશ દેશના હરિભક્તોને આમંત્રણ આપ્યું ને શાકોત્સવ નજીક આવતા દેશ દેશનાથી સંઘો લોયા તરફ આવવા લાગ્યા. પેલું આમંત્રણ અમારા કલાણા ગામને આપ્યું, જે રોટલા કરી કરીને લઈ આવ્યું છે. બીજું આમંત્રણ આપ્યું ઝાંઝરડા ગામમાં, હે ત્યાંથી રોટલા કરી કરીને લઈ આવ્યા. અને ત્રીજું આમંત્રણ સંઘોના સંઘ લોયા ગામમાં આવવા લાગ્યા, પણ કોઈ ખાલી હાથે આવતા નથી. ભગવાનને અર્પણ કરવા માટે પોતાની શક્તિ પ્રમાણે ભેટો લાવે છે. અરે ત્યાંની ક્યાં વાત કરીએ, અહીં પાછળ નજર કરો, જુઓ ભગવાનને રાજી કરવા કેવા સંઘોના સંઘ આવે છે. અરે જુઓ તો ખરી, સુરા ખાચરના આમંત્રણને માન આપી કેટલા બધા ભક્તો આવ્યા છે. લઈને આવે છે, કોઈ ટમેટા.
રીંગણા, બટેકા ટોપલા ભરી ભરીને લાવે છે. કોઈ લાકડીના ટેકે આવે છે તો કોઈ બીજાના ટેકે પણ આવે છે. કોઈ મોતિયાવાળા આવે છે તો કોઈ કાળા ચશ્મા પહેરીને આવે છે. જુઓ જુઓ, અરે કાખમાં છોકરા તેડી તેડીને આવે છે. જો આવો ઉત્સવ કરવાનો હોય. આમ સંઘ રસ્તામાં જે મળે તેમ પણને બધાને લોયા આવવાનું આમંત્રણ આપે છે. અરે શાંતાબાના આમંત્રણને માન આપી જીવુબા લાડુબા પણ આવ્યા છે. જીવુબા લાડુબા કેમ છો? સારું ને? આમ ધામધૂમથી ઉત્સવ મનાવે છે. આ અમારા યજમાન પરિવારને પણ હોશે હોશે શાકોત્સવ માટે ભગવાન માટે ભેટો લાવ્યા છે. આવો આવો યજમાન પરિવાર, તમે તમારી ભેટ ભગવાનને અર્પણ કરો. ખૂબ લાભ અપાવ્યો છે બધાને. આવો સરસ ઉત્સવનો યજમાન પદ સ્વીકારી પાટોત્સવ અને આ શાકોત્સવ હે જેવા પ્રસંગોમાં લાભ લીધો છે. જેવા.
બધા આજે શાક ઉત્સવના ભાવથી કંઈક ને કંઈક શાક લઈ આવ્યા છે. કોઈ અથાણા માટે મૂળા લઈ આવ્યા છે. દેશ દેશથી હરિભક્તો આવ્યા છે, કારણ કે સુરા ખાચરે પહેલી જ વખત આ શાક ઉત્સવનું આયોજન કર્યું અને બધા હરિભક્તો સંતો મહારાજ સાથે રાજી થઈ સહમત થઈ અને ભવ્યથી અતિ ભવ્ય શાક ઉત્સવ કર્યો. તે દિવસેથી તો આજનો દિવસ સુધી હજી શાક ઉત્સવ એવરગ્રીન તહેવાર કહેવાય છે. અને શિયાળો આવે એટલે શાક ઉત્સવ બધાને યાદ આવે, સાથે સાથે સુરા ખાચરને યાદ આવે. એટલે આજે અમે અમારા આ પાટોત્સવમાં સરસ મજાનો દ્વિતીય પાટોત્સવ છે ત્યારે અમને એમ થયું કે ચાલો આજે છેલ્લો દિવસ છે તો અમે પણ શાક ઉત્સવનો તહેવાર કરી અને હરિભક્તોને, કથા સાંભળનારાઓને બધાને રાજી કરીએ. તો જો સરસ મજાનો શાક ઉત્સવ સ્ટેજ ઉપર બધા જ ખૂબ ખૂબ રાજી થઈને રાસ લઈ રહી રહ્યા છે. રાસ લેતા લેતા વચ્ચે મહારાજ બેઠા છે અને અમારા સાંખ્યોગી માતા પણ કથા વાંચે છે અને અમે બધા જો અમારા તાનમાં રાસમાં ચકચૂર થઈ ગયા છીએ કહેવાય ને. અમને એમ થઈ ગયું કે અમે મહારાજના વખતમાં શાક ઉત્સવ કર્યો હોય ને એવો અમને આમ અનુભૂતિ થઈ, એવો અમને અહેસાસ થયો કે નહીં, અત્યારે અમે જે શાક ઉત્સવ કર્યો ને તો ખરેખર અમે પણ એવું લાગે કે મહારાજ અમારી સાથે છે અને અમે આવો મહારાજની સાથે એવો ભવ્યથી અતિ ભવ્ય શાક ઉત્સવ કરી રહ્યા છીએ ત્યારે હૃદયમાં એટલો આનંદ છે, એટલો આનંદ છે ને કે સ્ટેજ ઉપરથી નીચે જવાનું મન નથી થતું કે વચ્ચે મહારાજ છે અને એ નીચે બધું શાકભાજી ગોઠવું છે જે દેશ દેશના હરિભક્તો લેવા છે ને અમે ફરતા રાસ લઈએ છીએ ને તો અમને એમ થઈ ગયું કે અમે તો શાક ઉત્સવ જાણે અક્ષરધામમાં આવો શાક ઉત્સવ પાછો ના કર્યો હોય એવું લાગે છે કે જ્યારે મહારાજના વખતમાં અમે હઈશું તો અમે પણ જોડાઈ હઈશું ને એવું અંદરથી ભાસ થાય. કારણ કે આપણે ભગવાન અને ભગવાનની ભક્તિ સાથે જોડાયેલા હોય ને એટલે આપણને સારા જ સંકલ્પ થાય, આપણને સારા જ અનુભવો થાય અને આપણને સારો જ અહેસાસ થાય કે ખરેખર કે આ સરસ મજાનો શાક ઉત્સવ અમે કર્યો, અમે એવા નાચ્યા અને અમે એવા બધાને નચાવ્યા કે બધા રાજીના રેડ થઈ ગયા. અને કથા સાંભળવાળા સાથે યજમાન પરિવાર સાથે આજુબાજુમાં બધા જ કથા સાંભળતા હતા એ ખૂબ રાજી થયા, ખૂબ રાજી થયા અને બહુ મજા આવી શાક ઉત્સવ કરવાની. તો આવી રીતના અમારો આજે આ છેલ્લો દિવસ, એનો આ શાક ઉત્સવનો આ પ્રોગ્રામ અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. ત્યારે બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.